રાજ્યની સરકાર મગફળી છે તે ખેડૂતો પાસેથી ખરીદશે અને ટેકાના ભાવે તેમણે રજીસ્ટ્રેશન પણ કરાવવું પડશે તેવી જાહેરાત કરી છે. પરંતુ જે પ્રકારે આ સેટેલાઇટથી સર્વે થઈ રહ્યો છે અને તેમાં જે તકલીફો આવી રહી છે તે મામલે હવે ધારાસભ્ય gopal Italia મેદાને આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. રાજ્યની સરકારે આ રાજ્યના ખેડૂતો પાસેથી મગફળી ખરીદશે તેવી જાહેરાત કરી હતી, ટેકાના ભાવે ખરીદશે અને તે મામલે આ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પણ કરાવવું પડશે. પરંતુ જે પ્રકારે આ ખેડૂતોના જમીનમાં મગફળી વાવેલી છે અને સેટેલાઇટથી જે પ્રકારનો સર્વે થઈ રહ્યો છે, આ સર્વેમાં કેટલીક તકલીફો પણ આવી રહી છે અને આ તકલીફોને લઈને Visavadarના ધારાસભ્ય પહોંચ્યા હતા ખેતીવાડી અધિકારી પાસે.
આજે જૂનાગઢ જિલ્લા પંચાયત ખાતે આવી જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ભટ્ટ સાહેબની આજે રૂબરૂ મુલાકાત લીધી. સમગ્ર જૂનાગઢ જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી એટલે કે માંડવી વાવી છે, એનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલ છે અને આ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ સરકાર તરફથી સેટેલાઇટ દ્વારા સર્વે કરી ખેડૂતોએ જે પાકનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ જ પાકનું વાવેતર કરેલ છે કે કેમ એનો એક ડિજિટલ ક્રોપ સર્વે થાય છે. આખા જૂનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી, એટલે કે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો મગફળી તમારા ખેતરમાં સેટેલાઇટમાં નથી દેખાતી, આવા પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો છે. આખા જિલ્લાના ખેડૂતો વતી આજે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને મેં રજૂઆત કરી છે. ગાંધીનગરના પણ જે અધિકારીઓ છે એમને ફોન કર્યો છે. આ બાબતે એમના તરફથી એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે ગ્રામ સેવકો છે ગામડાના, એને સૂચના સરકારી તંત્ર તરફથી આપી છે કે જે જે ખેડૂતોને ટેકાના ભાવના રજીસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વેમાં મેસેજ આવ્યા છે એ તમામ ખેડૂતો વતી એક અરજી આપી અને ગ્રામ સેવકને આપવાથી ગ્રામ સેવક છે એ સ્થળ ઉપર જઈને, ખેતર ઉપર જઈને ગામ દીઠ જે જે ખેડૂતોના પ્રશ્ન આવ્યો છે એનું નિરાકરણ આવનારા 2-3 દિવસમાં કરી નાખશે. તો આ પ્રકારનું એમણે કામગીરીનું મને માહિતી આપી છે. આપણે આશા રાખી અને બધાને હું વિનંતી કરું છું કે ગામના ગામ સેવક જે હોય એને આ જવાબદારી સોંપવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા. ગામ સેવકોને એક લેખિતમાં સામાન્ય સિમ્પલ અરજી આપવાની રહેશે કે આવા પ્રકારનો ફેરફાર અમારા ખાતામાં બતાવે છે, આવો મેસેજ બતાવે છે, તો એ આધારે ગ્રામ સેવક રૂબરૂ જઈ અને કરી શકશે. આ સિવાય ખેડૂતો પોતે પણ કરી શકે એ માટેની એક એપ્લિકેશન છે, જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને ઇન્ટરનેટ આવતું હોય અને જેમને ફાવતું હોય એ લોકો પોતે પણ કરી શકે છે.
આમ જે પ્રકારે Visavadarના ખેડૂતોને જે તકલીફો આવી રહી હતી તે મામલે આ ધારાસભ્ય ખેતીવાડી અધિકારીને રજૂઆત પણ કરી અને ગુજરાતના અલગ અલગ જિલ્લામાં પણ આ સમસ્યા હોવાની શક્યતા પણ પ્રબળ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.